બોટાદમાં લગ્નનો પ્રસંગ માતમમાં ફેરવાયો. વરરાજાના માતાનું અકસ્માતમાં મોત નીપજ્યું. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાગનેશ પાસે ખાનગી બસ અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં વરરાજાના માતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. વરરાજાની માતા સહિત પાંચ લોકો બ્યુટી પાર્લરથી પરત ફરતી વખતે અકસ્માતનો ભોગ બન્યા, જેમાં બે વ્યક્તિની હાલત ગંભીર છે. રાણપુર ધંધુકા હાઈવે માર્ગ પર નાગનેશ ગામ નજીક એક દુઃખદ અકસ્માત સર્જાયો છે. વરરાજાના માતા બ્યુટી પાર્લરમાં તૈયાર થવા ગયા હતા અને પરત ફરતા સમયે અકસ્માતનો ભોગ બન્યા, જેમાં વરરાજાની માતાનું મોત થયું છે. બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. કારમાં સવાર પાંચ વ્યક્તિઓ નાગનેશ ગામના રહેવાસી હતા. અકસ્માતમાં બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થઈ છે. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ધંધુકાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં રાણપુર અને ધંધુકાથી એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. લગ્નનો પ્રસંગ માતમમાં ફેરવાઈ ગયો છે. અકસ્માતમાં વરરાજાની માતાનું મોત નિપજતા પરિવાર ઉપર આભ તૂટી પડ્યો છે. જ્યારે આ અકસ્માતની ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. Story report by Vipul Luhar, Ranpur.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.